જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સવારના વાગી ગયા છે આપણે સાડા નવ કાંઈ ઘોડે, અને મા મમ્મી આ જો ઠામડા ધોવે છે અને મા પા પોપ પોપનું શું કરવાનું છે પા?
રિપેર કરવાનો છે તો દવા છાંટવી દો હે અને રિપેર કરવાનો.
હમ તો પેલા ટીવી સારી કરી, હવે બહુ સારા કરવાના છે. અને આપણે ગૌતમભાઈ તો વ્યા ગયા છે ભાવનગર કામમાં,
હા,
તો બહુ સારો કરવા જવાનો છે. આપણે ટીવી સારી થઈ ગઈ છે.
હવે તો બધું કામ તારી માથે આવ્યું.
હે
હવે અત્યાર સુધી તો જલસા કર્યા, હવે તો બધું તારી માથે આવ્યું.
હમ તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યું. તો વીજપડી જવાનું છે ને આને લઈને પા, તો વીજપડી જવાનું છે આને લઈને, પોપને લઈને. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યું. તો હાલો પછી મળીએ. તો ફાઇનલી ફેમિલી આપણે પોપ સારો કરીને એવા છીએ અને પોપ ચાલુ પણ થઈ ગયો છે. તો ખર્ચો આવ્યો છે આપણે પંદરસો રૂપિયાનો, બેટરી નાખી નવી આમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળી. ફેમિલી અત્યાર વાગ્યા છે પોણા અગિયાર અને એમાં મમ્મી તો બકાલું બોલે છે.
હા, સોળીનું શાક કરી નાખીને.
હમ સોળી લાવ્યા છીએ તો સોળીનું શાક કરે છે.
કેટલી મોંઘી કા?
હા, તરીને અઢીસો.
કેટલા ની અઢીસો? ત્રીસ અઢીસો.
હા,
બાકી કાંઈ બકાલું બીજું નહીં.
હમ હમ કાંઈ સારું નહોતું, બધું વાહી હતું.
આ બીજા પડી બકાલું કઈ સારું ન આવે.
હમ તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો હાલો પછી મળી. તો ફેમિલી અત્યાર વાગ્યા છે સાડા બાર અને એમાં મમ્મી જો રાંધે છે અને આપણે રોટલા બનાવી નાખ્યા અને શાક બનાવી નાખ્યા છે. એનું શાક બનાવ્યું સોળાનું
સોળાઈનું બનાવી છે.
અને રોટલા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ પણ અંધારેલો છે અને સાટા સાટા આવે પણ છે. તો ફેમિલી અત્યાર વાગ્યા છે સાડા સાત અને હું મા બાપા છે ને ખાઈ ગયા આપા
રાજુલા ગયા દવા લેવા,
તો એના કારણે છે ને બાર વાગ્યાથી લઈને સીધા છે ને સાડા સાતે પૂગ્યા કા આપા વિડીયોમાં.
સાડા હાથે પગ્યા અહીંયા.
હમ તો અમે લેવા ગયા બે બાપ દીકરો દવા ને એવું લેવા ગયા કાપા.
હા, કપાસમાં દવા છાંટવી ને તે લેવા ગયા હતા.
હમ હમ એટલે છે ને કે વ્લોગ છે ને એનો ઉતારી નહોતો એકો. તો મા પાએ દીવાબત્તી કરી લીધી છે અને મા અમી ગયેલા છે દૂધ લેવા. અને હવે તો ઘરમાં અમે ખાલી ત્રણ જણા વિધા છીએ. તો ગૌતમભાઈ તો આજે આપણે વહી ગયા છે ભાવનગર, કોલેજ છે એટલે હો. અને તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો પછી મળી. તો આપણે છે ને દવામાં શું શું લીધું પા બતાવો તો.
દવા દવા લેવા છે એસી પેટ પાવડર,
જો એક આ છે રંગૂન, એક આ
છે
આ છે એન્ડ વિક્સ સુપર,
આ એક સુપર, આ છે મોનો,
કોટો સડી જાય એનાથી કાપા.
હમ.
તો આવી બધી દવા લીધેલી છે. અને
આમાં છે પડ્યું
પડ્યું એની પડ્યું
દવા છાંટવાની મેરેટ.
મેરિટ એકોતેર. આ શું કામમાં આવે પા?
આ ખડને બાળવા માટેની.
હમ તો આપણે ઘરના બાળવા માટે.
અને એવડે મોટો આરડો છે,
હમ
હજી બે આરડા છે. હા,
બે આવડા છે એમને વી વી ઈ લીધા.
વી પડી.
તો અમે ગયા હતા રાજુલા દવા લેવા. તો એટલે છે ને તમારે પાછો કીધો એટલે જ વિડીયો સીધો બાર વાગ્યાથી સાડા સાતે પૂગી ગયો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગ્યા છે પોણા નવ અને આપણે બધું રંધાઈ ગયું છે. તો આ છે આપણે કરમડાના હાથના રોટલા અને ડુંગળી બટેટાનું શાક ને સાય કાપા.
હા, ડુંગળી બટાટાનું શાક
તો હવે આપણે ત્રણ જણા રહ્યા કામ મમ્મી.
હા, આ તો ગૌતમ ભાઈ વૈયા જાય.
હમ
હવે જો દયાબેન આવી જાય તો પાછા શાક થઈ જાય.
હમ હા, દયાબેન આવી જાય તો ભાઈ શાક થઈ જાય આમાં પણ એને નહીં આવવાનું,
હા હા. હે
નહીં આવવાનું. એ હોત વીડિયો જોતા હોય તો નહીં આવવાનું, જોતા હોય તો. હા.
લઈ આવે
હા,
અમારે આવે ને કહેવાય.
કઈ નક્કી ન કહેવાય, આવી જાય.
હમ
કા?
હા, તો આ છે આપણે ડુંગળી બટેટાનું શાક, રોટલા અને આથણા.
આ ડુંગળી બટાટાનું શાક શાક.
તો હાલો જમીન પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગ્યા છે અગિયાર. તો આજનો વ્લોગ આવી સુધી. આશા કરું છું તમને બધાને ગમ્યો હોય તો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલના નવા જ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.